મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો હવે જે પ્રથમ પરીક્ષા આવનાર છે ધોરણ નવની, તો તે ધોરણ નવના વિદ્યાર્થીઓ સારી એવી ઓછી મહેનતથી તમે સારા એવા માર્ક્સ લાવી શકો છો. તે રીતની એક બ્લૂપ્રિન્ટ છે. આ બ્લૂપ્રિન્ટ તમે બ્લૂપ્રિન્ટના આધારે તમે સારી એવી તૈયારી કરો તો તમારે સારા એવા માર્ક્સ આવી શકે છે. તો હવે હું તમને આ બ્લૂપ્રિન્ટ વિશે હું તમને ડીપમાં પણ સમજાવવાનો છું. તો તમે કેવી રીતે માર્ક્સ લાવી શકો, તમારે કેવી રીતે તૈયારી કરવી તે હું જણાવવાનો છું. તો ચેનલમાં તમે નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી જ રીતે આપણે અન્ય વિષયની પણ બ્લૂપ્રિન્ટ મૂકીશું, બીજા ધોરણોની પણ દસ, અગિયાર, બાર યા આઠમા ધોરણનું પણ મૂકીશું. એ રીતે બધા જ વિષયોની જે બ્લૂપ્રિન્ટ છે તે આ ચેનલમાં મૂકતા રહીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ઓલ કરી દેજો, એટલે તમને બધી જ જે નોટિફિકેશન છે મળતી રહે. તો મિત્રો, આપણે વિડીયો શરૂ કરી પહેલાં તમે વિડીયોને એક લાઇક કરી દો અને શેર પણ કરજો. તો તમે આ જોઈ શકો છો, આ બ્લૂપ્રિન્ટ છે. હવે આ બ્લૂપ્રિન્ટ છે મેં જે શાળા મિત્ર એપ આવે છે તેમાંથી લાવ્યો છે. તમે પણ શાળા મિત્ર એપ ડાઉનલોડ કરીને તેમાંથી બ્લૂપ્રિન્ટ મેળવી શકો છો. તો હવે આ બ્લૂપ્રિન્ટ બે હજાર ચોવીસ પચીસ ધોરણ નવ ગુજરાતી જે પ્રથમ ભાષા હોય છે તેમના માટે છે. તો હવે પ્રથમ ભાષામાં જે પ્રશ્નપત્રનું પરિરૂપ તમે જોઈ શકો છો, તો તેમાં હેતુઓ, જ્ઞાન, સમજ, ઉપયોજન એમ અહીંયા વિભાગ આવેલા છે. ત્યાર પછી ગુણ છે, ટકા છે એવું લખેલું છે. હવે તમારી પ્રથમ પરીક્ષા છે તે પચીસ બત્રીસ પ્રશ્નો અને પચાસ માર્ક્સની રહેશે. તો તમે અહીંયા જોઈ શકો છો કે ટોટલ પચાસ ગુણ છે, કુલ ગુણ. એક પેપરમાં તમારે ગુજરાતીનું જે પેપર આવશે તેમાં તમારે પચાસ માર્ક્સ હશે, એટલે કે પચાસ માર્ક્સનું એક પેપર હશે અને ટોટલ બત્રીસ પ્રશ્નો હશે. હવે તેમાંથી હેતુલક્ષી પ્રશ્નો છે, એટલે કે જે ગણાય કે જે એમસીક્યુ ટાઈપના જે વિકલ્પો હોય છે તેવા પ્રશ્નો પંદર હશે અને એના પંદર માર્ક્સ હશે, એટલે કે એક પ્રશ્નનો એક માર્ક્સ રહેશે, એવા પંદર પ્રશ્નોના પંદર માર્ક્સ રહેશે. ત્યાર પછી ટૂંકા જવાબી પ્રશ્નો છે, એટલે કે એ પણ એક માર્ક્સનો હશે. તો એ ટૂંકો પ્રશ્ન છે તે એક માર્ક્સનો હોવાથી તેના પણ એક માર્ક્સ છે, એટલે નવ પ્રશ્નો હશે અને તેના પણ નવ માર્ક્સ છે. ત્યાર પછી તમે જોઈ શકો છો બીજા ટૂંકા જવાબી પ્રશ્નો છે, તો એવા ત્રણ પ્રશ્નો હશે અને તે ત્રણ પ્રશ્નોમાંથી જે એક પ્રશ્ન છે તેના બે માર્ક્સ રહેશે, એટલે એ ત્રણ પ્રશ્નોના છ માર્ક્સ થયા. ત્યાર પછી વિસ્તૃત જવાબ પ્રશ્ન એટલે કે લોંગ ક્વેશ્ચન, તો તેવા ચાર પ્રશ્નો હશે. હવે ચાર પ્રશ્નોના અહીંયા તમે જોઈ શકો છો ચૌદ માર્ક્સ છે. ત્યાર પછી તમે જોઈ શકો છો નિબંધ પ્રકારના પ્રશ્નો છે, તે એક પ્રશ્ન હશે અને એક પ્રશ્નનો મિત્રો છ માર્ક્સ હશે, એટલે કે એક નિબંધ હશે તો એ નિબંધના મિત્રો તમારે છ માર્ક્સ રહેશે. તો આ પ્રશ્નના પ્રકાર પ્રમાણે ગુણભાર છે. હવે તમે જોઈ શકો છો તમારે જે ગદ્ય વિભાગ છે તેમાંથી કેટલા માર્ક્સ પૂછાય છે? તો જે તમારું જે ગદ્ય વિભાગ છે એ વિભાગ, તો તેમાંથી તમારે બાર માર્ક્સનું લેવામાં આવશે. ત્યાર પછી જે પદ્ય વિભાગ છે તેમાંથી બાર માર્ક્સ આવશે. ત્યાર પછી જે વ્યાકરણ છે તો વ્યાકરણ તમારે બાર માર્ક્સનું પૂછાશે. અને જે અર્થગ્રહણ લેખન વિભાગ છે, એટલે કે જે નિબંધ છે, ત્યાર પછી તમારે કંઈ પણ ફકરો છે તેમાંથી તમારે પ્રશ્નના જવાબ આપવાના અને એવા જે વિભાગ છે તેમાં જે તે ચૌદ માર્ક્સનું રહેશે. તો આમ થઈને તમારે પચાસ માર્ક થાય છે. તો તમે આ જોઈ શકો છો, તમારે સહેલું જ પેપર આવશે. હવે પચાસ માર્ક્સમાંથી તમારે મિનિમમ ત્રેવીસ માર્ક્સ તમે લાવશો એટલે પાસમાં ગણાશો. તો તમે સારા એવા પચાસ માર્ક્સથી તમે પિસ્તાળીસ ચાળીસ એવા માર્ક્સ કેવી રીતે લાવી શકો, તો આ રીતે તમે તૈયારી કરો તો તમે એવા સારા માર્ક્સ લાવી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, આ છે માળખું પ્રશ્નપત્રનું. તમે જોઈ શકો વિભાગ એ જે ગદ્ય વિભાગ છે તેમાં તમને જે પ્રશ્ન એકથી બાર, જે પ્રશ્ન એકથી બાર બારને પણ એકથી બે પ્રશ્નો છે તે એ તમે જોઈ શકો છો. કર્તા, કૃતિ, કૃતિ પ્રકાર, પાત્ર, પછી ગમે તે એકનું જોડકું પૂછ્યું, એટલે કે તમારે બે પ્રશ્ન છે, પહેલો પ્રશ્ન છે તે જોડકું આવશે તો તેના છે બે માર્ક્સ રહેશે. તો બે પ્રશ્નોના બે માર્ક્સ એમ એ તમે જોઈ શકો છો કુલ ગુણ બાર લખેલા છે. આમ તમે જોઈ શકો છો આગળ પણ કે જે ત્રણ અને ચાર નંબરના જે પ્રશ્નો છે તેમાં તમારે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની રહેશે. તો એવી બે ખાલી જગ્યાઓ પૂછવી અને કૌંસમાં વિકલ્પ આપવો, તો તમને એમાં પણ બે માર્ક્સ મળશે. એટલે કે ખાલી જગ્યા હશે ત્રીજા અને ચોથા નંબરનો પ્રશ્ન, ત્યાર પછી પાંચમા અને છઠ્ઠા નંબરનો જે છે એમાં આપેલ પ્રશ્નને એક વાક્યમાં ઉત્તર લખો. એટલે કે જે પાંચમા નંબરનો પ્રશ્ન છે અને છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે તે તમારે ટૂંકી જવાબ છે, એટલે કે એક માર્ક્સનો પ્રશ્ન છે અને એક જે એક વાક્યમાં ઉત્તર આપવાનો રહેશે. ત્યાર પછી તમારે સાતમા નંબરનો પ્રશ્ન છે તે ત્રણ ચાર વાક્યમાં તમારે ઉત્તર આપવાનો રહેશે. આઠમા નંબરનો પ્રશ્ન છે તે તમારે આઠ દસ વાક્યમાં મુદ્દાસર તમારે લખવાનું રહેશે, તેના ચાર માર્ક્સ છે મિત્રો. ત્યાર પછી વિભાગ બી જે પદ્ય વિભાગ છે તો તેમાં કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની આવશે. તેરમા નંબરનો પ્રશ્ન, નવમા દસમા નંબરનો પ્રશ્ન છે જોડકું જોડવાના આવશે. અગિયાર બારનો જે પ્રશ્ન છે તે ખાલી જગ્યા આવશે. ચૌદ નંબરનો પ્રશ્ન છે તે ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો અને પંદરમાં જે પ્રશ્ન છે તે આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. તે જ પ્રમાણે છે ગદ્ય અને પદ્ય. જે પદ્ય એટલે જે કવિતા હોય છે તે અને ગદ્ય હોય છે તે જે તમારા પાઠ આવતા હોય છે તે. ત્યાર વિભાગ સી વ્યાકરણ વિભાગ આવશે મિત્રો. ખાસ તેમાં વ્યાકરણમાં જે બહુ વિકલ્પ પ્રકારના પ્રશ્નો પહેલાં આવશે એકથી સાત નંબરમાં અને આઠથી બાર છે તે માગ્યા મુજબ ઉત્તર લખવાનું કહેશે. તો તેમાં તમે ટોપિક જોઈ શકો છો વ્યાકરણમાં કે પહેલું જોડણી છે, સંધિ જોડો, સંધિ છોડો, તલપદા શબ્દનો શિષ્ટ રૂપ, સંજ્ઞાના પ્રકાર, સમાનાર્થી શબ્દ, પ્રત્યય, રૂઢિપ્રયોગ, વિશેષણનો પ્રકાર, શબ્દ સમૂહ એક શબ્દ, સર્વનામ, ધ્વનિ ઘટકો. તો આ પ્રમાણે તમને જોવા મળે છે. ત્યાર પછી વિભાગ ડી છે અર્થગ્રહણ લેખન. હવે એમાંથી આપેલ પંક્તિનો અર્થ વિસ્તાર કરવાનો છે. તમારે બેમાંથી કોઈ પણ એક જે પંક્તિ આવશે તેનો અર્થ વિસ્તાર કરવાનો રહેશે.
ત્યાર પછી તમે જોઈ શકો છો અહેવાલ લેખન. તો ખાસ મિત્રો અહેવાલ લેખન આવશે ત્રણ માર્ક્સનો, અથવા પત્ર લેખન ગમે તે તમારે એક લખવાનું રહેશે. ત્યાર પછી ગદ્યાર્થ ગ્રહણ અથવા પદાર્થ ગ્રહણ, બેમાંથી તમારે એક પૂછી અને બે પ્રશ્નો આપવાના રહેશે, તેના પણ બે માર્ક્સ છે. હવે ત્યાર પછી મુદ્દાના આધારે બસો પચાસ શબ્દોમાં નિબંધ લખવાનો. ખાસ મિત્રો તમારે ત્રણ નિબંધ આવશે, તેમાંથી કોઈ પણ એક નિબંધ લખવાનો રહેશે. હવે એક નિબંધનો મિત્રો છ માર્ક્સ રહેશે. આમ મિત્રો તમે જોઈ શકો છો કે કુલ ગુણ પચાસ માર્ક્સ થાય છે. તો મિત્રો હવે પ્રથમ પરીક્ષા માટે તમારે અભ્યાસક્રમની વાત કરીએ તો પ્રથમ પરીક્ષા માટે જે જૂનથી જે તમારો સપ્ટેમ્બર સુધીનો અભ્યાસક્રમ છે, તમારો જે અંદર કાર્યક્રમ હશે, ટાઈમ ટેબલ જે કેલેન્ડર આપેલું હોય છે અભ્યાસક્રમનું, તે મુજબ તમારે જે સપ્ટેમ્બર સુધીનો અભ્યાસક્રમ છે, એટલે કે સપ્ટેમ્બર સુધી જેટલા પણ પાઠ છે તે પાઠ તમારે તૈયાર કરવાના રહેશે. ત્યાર પછી વાર્ષિક પરીક્ષાના નમૂના પ્રશ્નપત્ર મુકવામાં આવેલ ક્ષમતા પ્રશ્નો મુજબના પ્રશ્નો પ્રશ્નો તમે વિભાગમાં મળી કુલ અંદાજે પચાસ ટકા ગુણના પ્રશ્નો પ્રથમ દ્વિતીય પ્રશ્ન જે પરીક્ષાના પ્રશ્નપત્રમાં પૂછવામાં રહેશે. એટલે કે આ વાર્ષિક પરીક્ષામાં પણ આ પ્રકારનો જે જે પ્રશ્નો છે તે પૂછવામાં આવશે. એમ થઈને જે પ્રથમ દ્વિતીય અને પરીક્ષાના પ્રશ્નપત્રો પૂછવામાં આવશે વાર્ષિક પરીક્ષાની અંદર. આ મિત્રો પ્રથમ પરીક્ષાની વાત છે. તો પ્રથમ પરીક્ષા માટે તમે જૂનથી સપ્ટેમ્બર સુધીનો તમે અભ્યાસક્રમ રહેશે. તો મિત્રો આ રીતે તમે બ્લુપ્રિન્ટના આધારે તૈયારી કરશો તો તમે સારા માર્ક્સ મેળવી શકો છો ઓછી મહેનતથી. તો મિત્રો આ હતો આજનો વીડિયો. હવે આશા રાખું તમને ઇન્ફોર્મેશન મળી ગઈ હશે અને હવે આ જ રીતે આપણે બીજા પણ વિષયની બ્લૂપ્રિન્ટ મૂકતા રહીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને વીડિયો ગમે તો લાઇક પણ કરી દેજો અને આગળ શેર પણ કરજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.